ગત તારીખ તેર ચાર બે હજાર ચોવીસના ખોડવદરી ગામે સલીમભાઈ વર્ષના બાળકનું અપહરણ કરી હત્યા થયેલ છે ત્યારે ઘટનાને ત્રણ મહિના જેટલો સમય વીતી ચૂક્યો હોવા છતાં હજુ સુધી પોલીસ આરોપીઓને પકડી શકેલ ના હોય ત્યારે આરોપીઓને ઝડપી પાડવા સમક્ષ એજન્સીને તપાસ સોંપવામાં આવે અને ગુનેગારોને સત્વરે પકડી તેને કડકમાં કડાક સજા કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવેલ સિપાઈવાડા ખાતે યોજાયેલ સભા દરમિયાન શ્રી ઇમ્તિયા ખાન પઠાણનાઓએ જણાવેલું કે માનનીય ગૃહમંત્રીશ્રીનાઓ અવારનવાર ગુજરાત પોલીસની કામગીરીને બિરદાવે છે તો બાળકના મૃત્યુને ત્રણ મહિના થવા આવ્યા છતાં કેમ હજુ સુધી પોલીસ ગુનેગારોને શોધી શકી નથી જો ગાળિયાધાર પોલીસ આરોપીઓને પકડી ના શકતી હોય તો સક્ષમ એજન્સીને તપાસ સોંપે અલ્ટીમેટમ આપીએ છીએ કે જો આ બાબતે ગંભીરતાપૂર્વક કામગીરી ન થઈ તો સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજના આગેવાનો સહિતના લોકો ગારિયાધારના રસ્તા પર ઉતરીને ગાંધી માર્ગે આંદોલન કરવામાં આવશે આતિ સત્વના બાળકના હત્યાના પકડીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી આપની પાસે અપેક્ષા પણ રાખવામાં આવી હતી અશ્વિન કણસાગરા જે ન્યુઝ ગારિયાધાર ભાવનગર જિલ્લાના ખાતે મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો અને સાથે એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ સભા અને આવેદનપત્રની રજૂઆત એવી હતી કે આજથી ત્રણ માસ પૂર્વે ગારિયાધાર તાલુકાના ખોળબદ્રી ગામે એક નવ વર્ષનું માસૂમ બાળક સલીમ બુકેરાની હત્યા થઈ હતી અને ત્રણ માસ જેટલો સમય વીતવા છતાં પણ આ હત્યારાઓ આજ સુધી પકડાણા નથી અને આ ગુનો ડિટેક થયો નથી આ સંદર્ભે સરકારશ્રીને અને રાજ્યના ગૃહમંત્રીશ્રીને અમારી વિનંતી છે કે સત્વરે કાર્યવાહી કરી અને આ તપાસ સક્ષમ એજન્સીને હેન્ડ ઓવર કરી અને આ મરણ જનાર નવ વર્ષનું માસૂમ બાળક હતું તેને ન્યાય મળે તેના પરિવારને ન્યાય મળે તે માટે કરી અને તુરંત આ આરોપીઓની ધરપકડ થાય તે માટે સક્ષમ એજન્સીના તપાસની સોંપણી કરવામાં આવે પંદર દિવસની અંદર આ આરોપીઓની ધરપકડ થાય તે પ્રકારની સરકાર કાર્યવાહી કરે તેના માટે મામલતદારશ્રીના માધ્યમથી અમે સરકારશ્રીને રજૂઆત કરી છે આવનારા સમયની અંદર જો આ ગુનો ડિટેક નહીં થાય ને આની અંદર જો ઉદાસીનતા રહેશે તો કાયદા અને બંધારણની અંદર રહીને સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજ દ્વારા ગારિયાદાર ખાતે બહુ વિશાળ સંખ્યાની અંદર હાજર થઈને ફરીવાર રજૂઆત કરશું અને જો જરૂર પડે તો ગારિયાધારથી ગાંધીનગર સુધી કૂચ આપવાનો કોલ પણ આપવાની ફરજ મુસ્લિમ સમાજ દ્વારા પડશે એટલે ન છૂટકે આ કાર્યક્રમો અમારે દેવા પડે એના કરતાં આ રજૂઆતને અમારી ગંભીરતાથી ધ્યાને લઈ અને પોલીસ સત્વરે આની અંદર કાર્યવાહી કરે અને આરોપીની ધરપકડ થાય ત્યારબાદ પણ ફાસ્ટેગ કોર્ટમાં આ કેસને ચલાવી અને તુરંત આ કેસનો નિકાલ થાય આરોપીઓને કડક સજા થાય અને ભવિષ્યની અંદર કોઈ બાળક સાથે કોઈ આવું દુષ્કૃત્ય કરવાની હિંમત ન કરે એ પ્રકારની કાર્યવાહી આ આરોપીઓ ઉપર થાય તેવી અમારી માંગ છે આ તકે અમે તંત્રને પણ જ્યાં ક્યાંય પણ સમાજની સહકારની જરૂર હોય ત્યાં અમે સંપૂર્ણપણે સહકાર દેવા તૈયાર છીએ સંપૂર્ણપણે અમે એમને સાથ આપીએ છીએ પહેલેથી લઈને છેલ્લે સુધી અત્યાર સુધીમાં જે કાંઈ પણ તંત્રએ સહકાર માંગ્યો છે એમાં મુસ્લિમ સમાજ હંમેશા કદમથી કદમ મિલાવીને ખંભેથી ખંભો મિલાવીને એમની સાથે રહ્યો છે અને ભવિષ્યની અંદર પણ આમાં ક્યાંય પણ અમારી જરૂર અહીંયા અમે સાથે છીએ પણ આમાં ક્યાંય પણ આ બાળકની હત્યારાઓને પકડવાની અંદર કોઈ પણ પ્રકારે અમે ક્યાંય પાછી પાણી કરવા માંગતા નથી અને ક્યાંય આની અંદર કાચું કાપવા માંગતા નથી એટલે તુરંત આ મામલાની ગંભીરતાને ધ્યાને લઈ અને સરકાર સત્વરે કાર્યવાહી કરે અને આરોપીઓની તુરંત ધરપકડ થાય આવી અમારી આજની માંગ અને આજની રજૂઆત હતી